બનાસકાંઠાના ઈતિહાસમાં સૌપ્રથમવાર 1 કરોડ 25 લાખનો દારૂ એલસીબીએ પકડી પાડી મુદ્દામાલ તાલુકા પોલીસ મથકે જપ્ત કરીને કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ગુજરાતમાં વાતો સખત દારૂબંધીની અને હકીકત ખૂણે ખૂણે વેચાઈ રહ્યો છે દારૂ, કાં તો વેચાણ અર્થે મંગાવવામાં આવે છે દારૂ. વાત કરીએ બનાસકાંઠાની તો કહેવાય છે કે ઇતિહાસમાં પ્રથમવાર ત્યાં 1 કરોડ ઉપરાંતનો દારૂ પકડી પાડવામાં એલસીબીને સફળતા મળી છે. બાતમીના આધારે એલસીબી પોલીસે પાલનપુર તાલુકા પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં આવેલી આશીર્વાદ હોટેલ નજીકથી દારૂ ભરેલું ટ્રેલર ઝડપી પાડ્યું હતું, જ્યારે કાર્યવાહીમાં ટ્રેલર સહિત 1 કરોડ 65 લાખનો મુદ્દામાલ તાલુકા પોલીસ મથકે જપ્ત કરવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે જિલ્લા પોલીસ વડા જે છે પ્રશાંત સુંબે દ્વારા જિલ્લામાં દારૂબંધી અંગે કડક અમલવારી કરવા સૂચના આપવામાં આવી હતી.